નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જેસલ અને તોરલના ઇતિહાસ વિશે. શું થશે જ્યારે જેસલ અને તોરલની સમાધિ ભેગી થશે ત્યારે? જો તમે આ ઇતિહાસને સંપૂર્ણ જાણવા માંગતા હોય તો વિડીયોને પૂરો જોજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને લાઈક, subscribe અને શેર કરવાનું ના ભૂલતા. તો વિડીયો શરૂ કરીએ. જેસલ તોરલનું નામ એટલે ગુજરાતમાં જાણીતો ઇતિહાસ. જેસલનો જન્મ 14મી સદીમાં આસપાસ કચ્છ દેદાવંશના લાખાજી જાડેજાના પુત્ર ચંદ્રોડી જાડેજાના ત્યાં થયો હતો. અંજાર તાલુકાનું ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું, પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા તે બહાર વટે ચડ્યા હતા. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાંક હતી અને તેથી જ કહેવાતું કે કચ્છની કાળી ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજા. પણ એકવાર ભાભીના કડવા વેણ આ જાડેજાના અભિમાનને તહસ નહસ કરી દીધા. જાડેજાને ભાભીને કહેલા વેણ યાદ રહી ગયા હતા અને જે કહ્યું તે કરી બતાવવા માટે નીકળી પડ્યો. અડધી રાત વીતી ગઈ હતી, ચારે તરફ સોપો પડી ગયો હતો. છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયા કાઠીને તેઓ પાઠની પૂજા વિધિ અને ભજન મંડળી જામી હતી અને જરાય મંદ પડી ન હતી. મંજીરા વાગતા હતા અને એક પછી એક ભજન ચાલુ હતા. સાસતિયા કાઠી એ જાગીરદાર હતો અને તેની પાસે એક તોરલ નામની પાણીદાર ઘોડી હતી. થોડી બહાદુરીની વાતો કચ્છના બહાદુર બહારવટિયાના જેસલ જાડેજાના કાને આવી. જેસલ આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો. એટલા માટે લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને અહીંયા સાસતિયા કાઠીને ઠેકાણે આવી પહોંચ્યો અને આવતા વેત જ કાઠી રાજના ઘોડામાં પેસી ગયો. પાણીદાર ઘોડી તોરલ જેસલને જોઈને ચમકી અને ઉસળ કુદર કરતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ. ઘોડીને ભડકેલે જોઈને તેના રખેવાળ ઘોડી પકડી અને પંપાળીને ફરીથી બાંધી દેવાની કોશિશ કરી. ઘોડીને રખેવાળને ઘોડી સામે જોઈને ઘોડી લૂંટવા આવેલા જેસલ જાડેજા ઘાસના ઢગલામાં છુપાઈ ગયા. રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધી, પરંતુ બને એવું કે ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીમાં આરપાર થઈને જમીનમાં પેસી ગયો.
તોરલ ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો. આમ છતાં પોતે ચોરી કરવા આવ્યો હોવાથી એના મોઢામાંથી એક પણ ચીસ નીકળી નહીં અને મૂંગો જ પડ્યો રહ્યો. આ તરફ પાઠ પૂજન પૂરું થતાં સંત મંડળીનું ટોળું પ્રસાદ વેચવા માટે નીકળ્યો, પણ સૌને પ્રસાદ વેચાઈ જતા એક વ્યક્તિના ભાગનું પ્રસાદ વધ્યો. કોના ભાગનો પ્રસાદ વધ્યો તેની પછી શોધખોળ ચાલી. એટલામાં ઘોડીની ફરીથી નાચકોડ શરૂ કરી દીધી. રખેવાળને થયું કે ઘોડીના પાસે કોઈ નવો માણસ નક્કી હોવું જ જોઈએ. અંદર આવીને જોયું તો ખીલાથી વિંધાઈ ગયેલા હથેળીવાળા જેસલ જાડેજાની જોયો. લોહી હાથથી જોઈને રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગયો. જેસલ જાડેજાના હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. આજે ઘોડીના રખેવાળ તેની મદદ કરી ખીલો નીકાળી કાઠીરાજ પાસે લઈ ગયા. હથેળીમાં કિલ્લો જોયા બાદ ચિસ્કારો ન પાડવા બદલ જેસલની વીરતા બતાવી. જેસલ જાડેજાએ કહ્યું, હું કચ્છનો બહારવટિયો છું અને તમારી તોરલને લઈ જવા માટે અહીં આવ્યો છું. કાઠીરાજે કહ્યું, તો એક તોરલ રાણી માટે આટલી તકલીફ ઉઠાવી તો જ્યાં તોરલ રાણી તારી. કાઠીરાજની ગેરસમજને દૂર કરતા જેસલે કહ્યું, હું તમારી તોરલને લેવા આવ્યો હતો. એટલે કાઠીરાજે કહ્યું, ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ. જેસલ જાડેજાએ આમ એક જ રાતમાં તોરલ ઘોડી અને તોરલ રાણીને મળી ગઈ તો લઈ તે કચ્છ તરફ ચાલ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા. જ્યારે બરોબર મધદરિયે વહાણ આવ્યો ત્યારે એકાએક વાદળો ચડી આવ્યા. ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા લાગ્યો. દરિયામાં તોફાન આવ્યું, મોજા ઉસરવા લાગ્યા અને અચાનક પલટો જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં જ ડૂબી જશે. અનેકો લોકો નષ્ટ કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો. સાથે તોરલ શાંત થઈને બેઠા હતા. એના મુખ પર કોઈ ભયનું ન હતું. જેસલને થયું, મોતથી ના ડરતી આ કોઈ સતી છે. તોરલ ઘોડી જેસલને દેવી સ્વરૂપ દેખાવા લાગ્યા. અભિમાન ઓગળી ગયું. આ મુશ્કેલીમાંથી બચવા માટે જેસલ તોરલની વિનંતી કરવા લાગ્યો. તોરલ એ જેસલને પોતે કરેલા પાપ જાહેર કરવા કહ્યું. ગરીબ ગાયની જેમ જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો. જેસલ નિર્દયતા ઓગળી ગઈ અને તોફાન પણ શાંત થઈ ગયો. થોડા જ સમયમાં જેસલ બારવટિયાના નજીક જીવનમાં પલટો આવી ગયો. જેસલને દરિયામાં મોત દેખાતું હોવાના કારણે બધું અભિમાન ઓગળી ગયું અને જેસલનું હૃદય પરિવર્તન થયું. તોરલ સતીના કારણે જેસલ જેવો રાક્ષસ એક પીર બની ગયો અને આગળ જતા તે જેસલ પીર નામે ઓળખાયો. જ્યારે જેસલ અને તોરલની સમાધિ ભેગા થશે ત્યારે આ દુનિયા પ્રલય થઈ જશે, દુનિયાનો નષ્ટ થઈ જશે. મિત્રો, તમને આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો એને શેર જરૂર કરો, અમારી ચેનલને subscribe પણ જરૂર કરજો. જય શ્રી રામ, રાધે રાધે.